તારીખ 8 મે 2025 ગુરુવાર, વૈશાખ સુદ એકાદશી મોહિની એકાદશી છે. આ દિવસે બપોરે 12 કલાક 30 મિનિટે ભાદરવા યોગ નામનો શુભ યોગ બની રહ્યો છે. આ યોગના પ્રભાવમાં કરેલ એકાદશી વ્રતની પૂજા, ઉપવાસ, મંત્ર જપ અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આથી આ વર્ષની એકાદશી મોહિની એકાદશી પુણ્ય ફળ આપનારી છે. એકાદશીના પારણા કરવાના છે. તારીખ 9 મે 2025 શુક્રવારે સવારે 5 કલાક 34 મિનિટથી લઈ 8 કલાક 16 મિનિટ સુધીમાં કરવાના રહેશે. આ એકાદશીનું વ્રત કરવાથી બધા જ પ્રકારના દુઃખ, કષ્ટ, બાધા અને પાપનો નાશ થાય છે. આ એકાદશીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા કરાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી, પૂજા કરવાથી મનને શાંતિ મળે છે, ધન, કીર્તિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. વ્યક્તિના જાણતા અજાણતા થયેલા બધા જ પાપોનો નાશ થાય છે. રાક્ષસોનો સંહાર કરવા અને દેવતાઓને વિજય અપાવવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ આ દિવસે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. આથી આ એકાદશીને મોહિની એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ આસક્તિમાંથી મુક્ત થાય છે. આ દિવસે ઉપવાસ કરનાર ભક્ત મોહ માયાના જાળમાંથી મુક્ત થઈ મોક્ષની પ્રાપ્તિ કરે છે. વ્યક્તિનું મન શાંત થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ, ઉપવાસ કરવા સૂચન કર્યું છે. જેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. એમ વર્ષની કુલ 24 એકાદશી. જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે, પરંતુ વૈશાખ માસના સુદ પક્ષમાં આવતી મોહિની એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય મોહ માયાના જાળમાંથી મુક્ત થઈ મોક્ષની પ્રાપ્તિ કરે છે. વ્યક્તિનું મન શાંત થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આથી દર મહિનાની એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના ઉંબરાનું પૂજન કરવું, તુલસી ક્યારે જળ સિંચવું, ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ.